નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita ન્યૂઝ. એક નજર કરીએ આજના મુખ્ય
ધારી તાલુકાના હોડલી ગામ ખાતે ગામના લોકોએ ચૂંટણીનો કર્યો બહિષ્કાર. ગામ લોકોએ સલાળાથી હુલડી સુધીનો રોડનો પ્રશ્ન હલ ન થતા તેમ સરસિયા રેન્જના વનકર્મીઓ અવારનવાર માલધારીઓ અને ગામના ખેડૂતોને ખોટી રીતે હેરાનગતિ કરતા હોય છે અને ખોટા દંડ પણ ફટકારતા હોય છે. Bureau report Ranjitsinh Vala.
Nanjibhai Punabhai Solanki, Hudli ગામના સરપંચ છું. હાલ અમારા ગામનો પ્રશ્ન ચલાળાથી હુડલી રોડનો 8થી 10 વર્ષથી રજૂઆત અવારનવાર સંસદ તથા ધારાસભ્યને અવારનવાર કરવા છતાં આજ દિન સુધી હજી રોડનું પેવર કે કોઈ જાતનું કંઈ કામ થયેલું નથી. આ વસ્તુ નહીં બને ચૂંટણી પહેલાં તો અમે સીધા ચૂંટણી બહિષ્કાર કરીશું. ગાંધી સીધા માર્ગે સીધા આવે અથવા ભાજપ આવે, કોઈ પણ ઉમેદવાર કોઈ પાર્ટી આવે તેને મત દેવા માગતા નથી. અમારા રોડનો પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી. એસટીની સુવિધા નથી, 108 આવે તોય તકલીફ પડે, અવારનવાર લેડીઝ બૈરાઓને રસ્તામાં ડિલિવરી થઈ જાય. એવા ઘણા પ્રશ્ન છે. આ 7-8 વર્ષથી કોઈ પ્રશ્ન હલ થતો નથી.
મારું ગામ હુડલી, ગિરધરભાઈ સભાયા. હું પાર્ટી સાથે સંકળાયેલો માણસ છું. અવારનવાર મેં ઘણા ગામ પ્રશ્ન પેદા કર્યા હતા, પણ કોઈ સરકાર સાંભળતી નથી. મેં બે નોન પ્લાન્ટના રોડ માગ્યા હતા, ગરમલીથી હુડલી અને ઝરથી હુડલી, અને દેવળાથી સલાલાનો રોડ ડબલ પટ્ટીનો માગ્યો હતો. એમાં એ પહેલાં કે 12.5 કરોડ રૂપિયા, પછી કે 24 કરોડ રૂપિયા, પછી એમ કરતાં કરતાં એ કહે કે અમારે હવે 7.5 કરોડમાં ચૂંટણી લક્ષી જાહેર કર્યું છે. કોઈ પણ ઓનલાઈન ટેન્ડરિંગ નથી થયું ને કોઈ પણ કામ નથી થયું. આ ધારાસભ્યની ચૂંટણી ગયા એની પહેલાંના 80 લાખ રૂપિયા હતા, એનું અત્યારે બીજી વાર ધારાસભ્ય ચૂંટાઈ ગયા, કેડે કામ શરૂ થયું છે.
પુલ પૂરતું જ કામ થયું.
80 લાખ સિવાય બીજી રકમ મંજૂર થઈ નથી.
આપને ધારાસભ્યને રજૂઆત કરી?
હા, અવારનવાર મૌખિક કરેલી છે, કારણ કે હું સરપંચમાં નથી એટલે મારે લેટર પેડ ન હોય, પણ હું મારી રીતે મેં ખૂબ ભલામણ કરી છે, પણ કાંઈ કોઈ ધ્યાન દેતું નથી. તંત્ર એને જવાબ દેતું કે દરખાસ્ત કરી છે, ઓલું કરવું છે, પણ
પંચાયતના લેટર પેડ ઉપર લખાણ આપેલ છે.
અને જંગલ ખાતાનો શું પ્રશ્ન છે?
જંગલ ખાતામાં તો જો કે સિંહ જનાવર છે, આ છે તે જંગલી પશુઓ હેરાન કરે છે, છતાંય અમારા ગામના માલધારીથી કોઈ ભૂલે ચૂકે માલઢોર વયું ગયું હોય તો એનકેન પ્રત્યે એને હેરાન પરેશાન કરે છે અને ખોટો મનસ્વી રીતે દંડ ફટકારે છે.
કઈ રેન્જ લાગે છે તમારે હુડલી ગામમાં?
અમારે હુડલી સરસિયા રેન્જ લાગે છે. અને અત્યારે તો અમારે આરએફઓ કોણ છે એ મને ખ્યાલ નથી, પણ માલધારી વર્તુળમાંથી એવું જણાવવા મળે છે કે મને કે આવી રીતના હેરાન કરે છે.
હું મંગલુભાઈ વાળા, ગામ હુડલી, સમસ્ત ગામ વતી જણાવું છું કે અમારા ગામની અંદર રેશનિંગનો પ્રશ્ન લગભગ આ 75 વર્ષથી આઝાદીના ત્યારથી છે કે એનો નિયમ એવો છે કે 3 કિલોમીટરનું અંતર હોય તોય પણ રેશનિંગ ગામે ગામ આપેલી છે. છતાંય અમારા ગામના મજૂર વર્ગ સૌથી વધારે હોય અને રિક્ષા ભાડું 40-50 રૂપિયા આપી અને ત્રણ ત્રણ ધક્કા ખાવા છતાંય અને અનેક રજૂઆત કરી, સંસદ સભ્યને પણ રજૂઆત કરેલ છે, છતાં પણ એનો કોઈ નિવેડો નથી આવેલો. અને બીજો પ્રશ્ન એવો છે કે અમારા ગામની અંદર માલધારીઓ જંગલમાં જાય તો એને ખોટી રીતે કનડગત કરવામાં આવે છે અને ખોટી રીતના દંડ ફટકારવામાં આવે છે. જો આ પ્રશ્નનો હલ નહીં થાય તો અમે સમસ્ત ગામ લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ, આ વખતે અમારે ચૂંટણીનો સદંતર બહિષ્કાર કરવો. કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ ઉમેદવાર આવે, અમારે કોઈને મતદાન કરવાનું થતું નથી, એવું સમસ્ત ગામ લોકોએ નક્કી કરેલ છે.
વનકર્મીઓ આપણને શું શું લેવા હેરાનગતિ કરે છે?
હેરાનગતિમાં આપણું માલઢોર છે એ જંગલમાં વયું ગયું હોય તો એ તો સમજતું નથી કે ભાઈ જંગલની રેન્જ છે, તો એવી રીતે દંડ ફટકારવામાં આવે છે અને અમારા ગામના ઘણા માલધારીઓ દંડ ભરેલો છે. અમે સમસ્ત ગામ હુડલી, ધારી તાલુકો, જિલ્લો અમરેલી, આજે સમસ્ત ગામ લોકોએ એવું નક્કી કરેલ છે કે અમારો મેન પ્રશ્ન રોડનો જે 15 વર્ષથી રજૂઆત કરી છતાંય ધારાસભ્યને, સંસદ સભ્યને લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી છતાં પણ આ પ્રશ્નનો નિવેડો નથી આવેલો. અને બીજો પ્રશ્ન છે જંગલ ખાતાનો કે ભાઈ, અમારા માલઢોર છે એ જંગલ ખાતામાં વયા જાય તો આરએફઓ કે કોઈ પણ એના જે વનકર્મી દ્વારા મનસ્વી રીતે દંડ ફટકારવામાં આવે છે અને સતત એને ટોર્ચર કરવામાં આવે છે. અને ત્રીજો પ્રશ્ન છે રેશનિંગનો કે ભાઈ, રેશનિંગમાં આઝાદીના 75 વર્ષ પછી હજી અમારે હુડલી ગામને રેશનિંગ મળી નથી. એમાંય પણ સંસદ સભ્યને લેખિતમાં રજૂઆત કરી હતી, મૌખિક રજૂઆત કરી હતી, પણ છતાંય એનો કોઈ નિવેડો આવેલ નથી. તો આ લોકશાહીની અંદર તો અમે સમસ્ત હુડલી ગામે એવું નક્કી કર્યું છે કે ભાઈ, જો આ વખતે પ્રશ્નનો નિવાડો ન આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવો.
મારું નામ રમણીકભાઈ સાવલિયા છે. હું ઉડલીનો વતની છું, ખેતી કરું છું. અમારી એક સરકારને રજૂઆત છે કે નર્મદાનું પાણી જે બીજા તળાવમાં ભરવામાં આવે છે, તો એ તળાવ ભરે છે એ રીતે અમારા ગામના તળાવ પાણીથી ભરવામાં આવે તો ખેતી અને લોકો અને ગામડું જીવતું રહે. આ અમારી ખાસ જરૂરિયાત છે અને પાણી હશે તો જ ખેતી આબાદી થશે, ત્યાં સુધી ખેતીની આબાદી નહીં થાય.
ધારાસભાની, સંસદ સભાની ચૂંટણી આવે તો કે હુડલીથી શ્રી ગણેશાય કરવા છે અને તમારું કામ કરશું, જે 20 વર્ષમાં કોઈ કર્યું નથી. અને અટાણે હુડલીથી સલાળે જવામાં કોઈ જાતનું વાહન મળતું નથી, હાલે એવો રસ્તો નથી. હા, એટલે હવે એ બહિષ્કાર કરવાનું કામ આ સમસ્ત પ્રયાણ થઈ ગયું છે.